હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ મામલે સરકારે આપેલી છૂટછાટનો કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ નિંદનીય છે. સરકારે Gujarat ને કલંક લગાડવા માટે આ નિર્ણય લીધો છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટનો મુદ્દો કોંગ્રેસના એમએલએ ગેનીબેન ઠાકોરનું નિવેદન હાલ સામે આવ્યું છે અને તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સરકારે Gujarat માં જ દારૂની વ્યવસ્થા કરી આપી તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. Gujarat International Financial Tech City ખાતે વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા માટે પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવામાં ઉચ્ચ કક્ષાએ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને એમએલએ ગેનીબેન ઠાકોરનું હાલ નિવેદન સામે આવ્યું છે. તેમના દ્વારા નિવેદનો કહેવામાં આવ્યા છે, કોઈ વ્યક્તિ દારૂ પીધેલો ઝડપાશે તો ગિફ્ટ સિટીનું નામ જ આવશે.
Gujarat સરકારે દારૂડિયાઓને છૂટ આપવા માટે અને બુટલેગરોને મોટો ધંધો થાય એ માટે કરીને ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે દારૂ પીવા માટેની છૂટ આપી એ ખરેખર નિંદનીય છે. કોઈ પણ માણસ ક્રાઇમ કરશે, કોઈને નુકસાન કરશે, દારૂ પીધેલો પકડાશે તો સમગ્ર Gujarat ની અંદર એક જ વાત આવશે કે અમે ગિફ્ટ સિટીની અંદર દારૂ પીધું છે. ત્યારે હવે Gujarat ના દારૂડિયાઓને અને બુટલેગરોને જે માઉન્ટ આબુ અને બીજા રાજ્યોમાં જવું પડતું હતું એના બદલે Gujarat ની અંદર જ વ્યવસ્થા મળશે. આ Gujarat સરકારે જે એક Gujarat ને કલંક કરવા માટેનો નિર્ણય લીધો છે એ બાબતને અમે વખોડીએ છીએ.